છોટાઉદેપુર વિસ્તારમાં પાણીની સમસ્યાને ઉકેલવા માટે લોકસભામાં સાંસદ જશુ રાઠવાએ માંગ કરી છે. છોટાઉદેપુરમાંથી લોકસભાના સાંસદ જશુ રાઠવાએ દિલ્હી ખાતે લોકસભામાં છોટાઉદેપુર વિસ્તારમાં ગંભીર બની ચૂકેલી પાણીની સમસ્યાનો નિકાલ લાવવા માટે રજૂઆત કરી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે છોટાઉદેપુર લોકસભા ક્ષેત્રમાં આદિવાસી સમુદાયની આબાદી ઘણી મોટી છે અને આ ક્ષેત્રમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવું વિશ્વ વિખ્યાત સ્થળ પણ આવેલું છે, જે પૂરા દેશ માટે ગર્વની વાત છે. અમારા વિસ્તારમાં ગુજરાત સરકારે પાણીની વ્યવસ્થા કરવા માટે ઘણા મહત્વપૂર્ણ પગલાં ભર્યા છે, પરંતુ અમારા તરફથી સરકારને નિવેદન કરું છું કે બાકી રહી ગયેલા ક્ષેત્રોમાં પણ પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવે, જેમાં કેન્દ્ર સરકારની પણ મદદ આપવામાં આવે, જે માત્ર સ્થાનિક રહીશોના જીવન સુધારવા માટે નહીં પરંતુ છોટાઉદેપુર ક્ષેત્રની આર્થિક સ્થિતિને પણ મજબૂત કરી શકે તેમ છે.
लिए गर्व का विषय है। गुजरात सरकार और भारत सरकार पीने और कृषि के लिए पानी की व्यवस्था करने की दिशा में कुछ महत्वपूर्ण कदम उठाए हैं, लेकिन मैं आपके माध्यम से यह निवेदन करना चाहता हूं कि शेष क्षेत्रों में भी पानी की व्यवस्था और सुनिश्चित करने के लिए केंद्र सरकार की मदद उपलब्ध कराई जाए।